નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજના અમારા પોડકાસ્ટમાં અમે તમને જણાવીશું કે navratri આવી રહી છે તો આપણે ઘટ સ્થાપના કેવી રીતે કરવી, કોણે કરી હતી પહેલી વાર અને કેવી રીતે કરવી એ પણ અમે તમને જણાવીશું. નવરાત્રીનું શું મહત્વ છે એ પણ અમે તમને જણાવીશું અને નવરાત્રીમાં શું કરવું, શું ના કરવું એ પણ અમે તમને બતાવીશું. તો અમારી સાથે જોડાયેલા રહેજો. તો ચલો મિત્રો, આપણે પોડકાસ્ટની શરૂઆત કરીએ એ પહેલા આપણી સાથે શાસ્ત્રીજી જોડાયા છે. શાસ્ત્રીજી, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
શાસ્ત્રીજી, આપણે હિન્દુ સનાતન ધર્મ છે અને હિન્દુઓમાં આપણે આટલા બધા તહેવાર આવે છે, એમાં નવરાત્રીમાં જ કેમ આટલો બધો ઉત્સાહ અને હરખ હોય છે આપને?
આમ તો જોવા જઈએ બેન, ઉત્સવ પ્રિય ખલુ માનવાહ. આપણો ભારત હિન્દુ સનાતન સંસ્કૃતિમાં ઘણા બધા પર્વો, ઘણા બધા તહેવારો અને ઘણા બધા ઉત્સવો મનાવવામાં આવે છે. એમાં વિશેષ પર્વ એ આપણે ત્યાં નવરાત્રીને બતાવવામાં આવ્યું છે. અને મિત્રો, navratri એ એક નથી, આપણે ત્યાં ચાર navratri બતાવવામાં આવી છે.
હા,
એમાં બે navratri મુખ્ય છે અને બે navratri ગુપ્ત બતાવવામાં આવી છે. અષાઢી navratri હોય કે મહાનવરાત્રી હોય, અને ચૈત્રી navratri અને આસો navratri, એટલે કે આશ્વિન શુક્લ પ્રતિપદા એકમથી લઈને navmi સુધી, એને આપણે ત્યાં શારદીય navratri તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ આસો નવરાત્રીમાં આપણે ત્યાં વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે, એનું વિશેષ મહત્વ છે. આમ તો જોવા જઈએ તો navratri એ અનુષ્ઠાનનો એક ક્રમ છે.
હા.
navratri એ પુણ્યનું ભાથું ભેગું કરવા માટેનો એક અવસર છે. આપણે ત્યાં રાત્રિની પૂજા બતાવવામાં આવી છે અને નવરાત્રીને આપણે ત્યાં એવું કહેવાય છે કે navratri એ રઢિયાળી રાત છે. તો એ navratri દરમિયાન વિશેષતઃ આપણે આપણા ઘરની અંદર પુણ્યની ઉપાર્જન કરવા માટે થઈ ઘટસ્થાપન એટલે ગરબાની સ્થાપના કરીએ છીએ, કળશની સ્થાપના કરીએ છીએ, અખંડ દીપદાન કરીએ છીએ અને સાથે જવારાની ઉત્પત્તિ, એ jwara આપણે ઉગાડતા હોઈએ છીએ. અને એની પાસે રહીને આપણા જે કોઈ કુળદેવી હોય, આપણા જે કોઈ ઈષ્ટદેવી હોય અથવા તો માં દુર્ગાની આરાધના એ આ દિવસો દરમિયાન જો કરવામાં આવે તો એનું વિશેષ પુણ્ય અને એનું ફળ એ વધારે પ્રાપ્ત થતું હોય છે. એટલા માટે થઈ અને આશ્વિન શુક્લ પ્રતિપદા એટલે કે એકમથી લઈને navmi સુધી આ નવરાત્રીનું વિશેષ મહત્વ એ આપણે ત્યાં પુણ્યનું ભાથું ભેગું કરવા માટે થઈ ઘટસ્થાપન હોય, કળશ સ્થાપના હોય, જવારાની ઉત્પત્તિ હોય, એ પાંચ પ્રકારના આશીર્વાદની કામના માટે થઈ અને આ શારદીય નવરાત્રીનું વિશેષ મહત્વ એ શાસ્ત્રમાં એ બતાવવામાં આવેલું છે.
તો મહારાજ, આપણે શાસ્ત્રીજી, ઘરે કોઈ પણ વ્યક્તિ jwara વાવીને આ રીતે પૂજા વિધિ કરી શકે છે?
જે ચોક્કસથી દરેક વ્યક્તિ આપણે ત્યાં આ પુણ્યનું ghatasthapana, પુણ્યની ઉપાર્જના કરવા માટે થઈ અને એ ghatasthapana છે, મા દુર્ગાનું આરાધન છે, આ નવરાત્રીનું અનુષ્ઠાન છે, એ આરામથી એ કરી શકે છે.
અને આ તમે જે કહો છો ઘટ સ્થાપના, તો એ સૌપ્રથમ કોણે કરી હતી?
બહુ શ્રેષ્ઠ પ્રશ્ન કહેવાય. શું મિત્રો આપ જાણો છો કે આ ઘટસ્થાપનની વિધિ પૂર્વમાં આપણા દેવતાઓ, આપણા ઋષિમુનિઓ અને આપણા રાજા મહારાજાઓથી માંડી અને મનુષ્યો સુધી દરેક વ્યક્તિઓએ ghatasthapana આ પુણ્યની ઉપાર્જના માટે કરેલું છે. સર્વપ્રથમ તો આપણે જો જાણીએ તો રામાયણની અંદર પ્રસંગ બતાવવામાં આવ્યો છે કે સ્વયં નારદ મુનિ દ્વારા ભગવાન રામને પણ મા દુર્ગાનું યજન કરવા માટે થઈ આ ghatasthapana કરેલું હતું. એ સમયે જ્યારે ભગવાન રામ સીતાજીની શોધમાં નીકળ્યા એ સમયે કિષ્કિંધા કાંડમાં પ્રમાણ બતાવવામાં આવેલું છે કે ભગવાન રામે પણ આ પુણ્યનું ghatasthapana આ શારદીય નવરાત્રી અંગીભૂત કરેલું છે.
બરાબર.
ત્યારબાદ આપણે જોવા જઈએ તો બૌદ્ધ પરંપરાની અંદર શેઠ વિમલ સાહેબ પણ આપણે ત્યાં જોવા જઈએ ને તો એ પુણ્યનું ghatasthapana કરેલું છે. રાજા સુદર્શન હતો, એ પોતાની પ્રજાને સર્વજન હિતાય સર્વજન સુખાય એ ભાવથી રાજા સુદર્શને પણ આ પુણ્યનું ghatasthapana કરેલું છે. અને એનાથી આગળ આપણે જો જોઈએ ને તો દેવી ભાગવતમાં જ આપણને પ્રમાણ મળે છે કે રાજા જન્મેજય, જે પરીક્ષિતના આગળ વંશ ધીરે ધીરે બતાવવામાં આવ્યા, એ રાજા જન્મેજયે પણ આ પુણ્યની ઉપાર્જન કરવા માટે થઈ અને દેવી ભાગવતની અંદર આપણે ત્યાં ત્રીજા સ્કંદમાં પણ પ્રમાણ મળે છે કે 26મો અધ્યાય એવું કહે છે કે રાજા જન્મેજયે પણ આ નવરાત્રી અંગીભૂત પુણ્યનું ghatasthapana આ મા દુર્ગાનું યજન એ કરેલું છે. તો આવા બધા દેવતાઓથી લઈ અને રાજા મહારાજાઓથી મનુષ્યો સુધી દરેક લોકોએ પુણ્ય, કલ્યાણ, વૃદ્ધિ, સ્વસ્તિ અને શ્રી આ આશીર્વાદની કામના માટે થઈ અને પુણ્યનું ghatasthapana એ કરેલું છે.
શાસ્ત્રીજી, મને એક પ્રશ્ન છે કે નાની નાની બાળકીઓ જ કેમ જમવામાં નવરાત્રીમાં જમાડવામાં આવે છે?
આમ તો બેન જોવા જઈએ તો આપણે ત્યાં નવદુર્ગાની પૂજનની વિશેષ મહત્વતા એ વિશેષતા બતાવવામાં આવેલી છે. કદાચ સમય વસાત, સંજોગો વસાત આપણે નવદુર્ગાનું પૂજન કે યજન નથી કરી શકતા, તો આપણે ત્યાં નવકન્યકાહ બુધૈહિ, નવ કન્યાનું નવદુર્ગાના સ્વરૂપે એના પ્રતિનિધિ સ્વરૂપે પૂજન બતાવવામાં આવ્યું છે. અને એમાં પણ કહેવામાં આવ્યું છે કે 2 વર્ષની કન્યાથી લઈ અને 10 વર્ષની કન્યા સુધી, પહેલા દિવસે 2 વર્ષની કન્યા એટલે કે પ્રથમમ શૈલપુત્રી, પછી બીજા દિવસે બતાવવામાં આવ્યું છે દ્વિતીયમ બ્રહ્મચારિણી, એમ 3 વર્ષની, 4 વર્ષની એમ લઈ અને નવ કન્યાનું પૂજન આપણે ત્યાં નવદુર્ગાના સ્વરૂપે, કદાચ આપણે આ ઘટસ્થાપન નથી કરી શકતા, નવરાત્રીમાં કોઈ અન્ય કાર્ય નથી કરી શકતા, તો આ નવરાત્રી દરમિયાન કોઈ એક દિવસ આપણે આ નવે નવ દીકરીઓને બોલાવી એને તમે ભોજન કરાવો. ત્યારબાદ ભોજન કરાવ્યા પછી એને તમે સર્વ અલંકારો યુક્ત દ્રવ્ય છે એ એને તમે અર્પણ કરો અને એને પગે લાગો ને, તો આ નવદુર્ગાના પૂજનનું પુણ્ય એ આપણને ચોક્કસથી પ્રાપ્ત થતું હોય છે.
અને શાસ્ત્રીજી, અપવાસ નવરાત્રીમાં રહેવા તો શું કરવટું છે?
બહુ શ્રેષ્ઠ વાત કીધી. આમ તો નવરાત્રી આપણે ત્યાં એક વ્રતનો ભાગ બતાવવામાં આવ્યો છે. જેમ આપણે આગળ વાત કરીને કે આપણા હવે તો ભારત દેશ નહીં, સંપૂર્ણ દરેક જગ્યાએ આ નવરાત્રી પ્રખ્યાત અને પ્રચલિત બની છે. તો નવરાત્રી એક વ્રતનો ભાગ છે અને વ્રત આપણે ત્યાં એવું કહેવાય છે કે કોઈ નિયમપૂર્વકનું આચરણ એટલે એને વ્રત કહેવામાં આવે. તો એ નિયમપૂર્વકનું આચરણ છે એની અંદર ઉપવાસ ખૂબ મહત્વનો બતાવવામાં આવ્યો છે. કોઈ પણ વ્રત હોય, આપણે સામાન્ય કહીએ કે અમારે એકાદશી છે તો એકાદશીનું વ્રત છે, તો વ્રત શબ્દ જ્યારે આવે ને એની સાથે ઉપવાસ એ જોડાયેલો જ છે. અને ઉપવાસ એટલે કેવલ અને કેવલ ભગવાનની નજીક હોવું, ઉપ એટલે નજીક અને વાસ એટલે નિવાસ કરવો એવો નથી. ઉપવાસનો અર્થ એક એવો પણ બતાવવામાં આવ્યો છે કે તમને શારીરિક શ્રમ ન પડે, એની સાથે સાથે તમારા શરીરની અંદર પ્રમાદ કે આળસ ઉત્પન્ન ન થાય એટલા માટે થઈને તમારે ઉપવાસ કરવાનો છે. અને આ નવરાત્રી દરમિયાન આપણે કોઈ વ્રત કરવાનું છે, કોઈ અનુષ્ઠાન કરવાનું છે, એટલા માટે થઈ આપણને શારીરિક પીડાઓ ન બને એના માટે થઈને આપણે ઉપવાસ કરવાનો છે. તો અત્યારે તો જોવા જઈએ તો ઉપવાસની જગ્યાએ ઘણા બધા લોકો ફરાળ પણ કરતા હોય છે.
ત્રણ ટાઈમ.
હા, અને ત્રણ ટાઈમ લઈને ફરાળ કરતા હોય. અને અત્યારે વર્તમાન સમયમાં આપણે બજારોમાં પણ જોવા જઈએ તો દરેક વસ્તુ ફરાળી પણ મળે છે. પણ મિત્રો, આ નવરાત્રીનો પાવન પર્વ છે ત્યારે બની શકે તો ઉપવાસ કરજો. ઉપવાસ પણ ન થઈ શકે તો એક ટાણું કરજો, અને એક ટાણું પણ ન થઈ શકે તો કમસે કમ આ 9 દિવસ દરમિયાન તમારો આહાર, તમારો ખોરાક એ સાત્વિક હોય ને એવું કાર્ય કરજો, તો ચોક્કસથી માં દુર્ગાના આશીર્વાદ આપણને પ્રાપ્ત થશે.
એટલે મારું એ જ કહેવાનું છે, નવરાત્રીમાં આપણે જો ઉપવાસ રહીએ તો શું આ જીવન જ્યાં સુધી જીવે ત્યાં સુધી કરવી જરૂરી છે?
એવું કોઈ શાસ્ત્રમાં પ્રમાણ આપવામાં આવ્યું નથી કે એક વખત આ બધી લોકવાયકાઓ છે. ઘણા બધા લોકો એવું કહેતા હોય કે નવરાત્રીમાં અમે માતાજીનું ઘટસ્થાપન કરીએ તો 5 વર્ષ સુધી અવિરત કરવું પડે, એવું કોઈ જરૂરી નથી.
હા
આ વર્ષે આપણે ઘટસ્થાપન કર્યું છે, આપણે ઉપવાસ રહ્યા છીએ અને આવતા વર્ષે સમય સંજોગો વસાત શરીર રોગથી ઘેરાયેલું છે, કદાચ કોઈને દેશ વિદેશમાં પર્યટન કરવાનું થયું, ઘરમાં કોઈ સૂતક આદિ કાર્ય થયું, તો એવું કોઈ પણ જગ્યાએ પ્રમાણ નથી કે અવિરત તમારે કરવું. આ એક વ્રતનું આચરણ છે, એક અનુષ્ઠાનનો ક્રમ છે. તો એ અનુષ્ઠાન જ્યારે પરિપૂર્ણ થાય છે પછી તમે નવું અનુષ્ઠાન છે એ પ્રારંભ કરી શકો છો. એ ભાવ પણ અહીંયા એ બતાવવામાં એ આવેલો છે.
શાસ્ત્રીજી, તમે આ ઘટ સ્થાપનાની આપણે વાત કરી તો એ ઘટ સ્થાપના કેવી રીતે કરવી આપણા દર્શક મિત્રોને બતાવજો, જે સરળતાથી ઘરે કરી શકે.
અને એની પૂજા વિધિ કરી શકે.
ચોક્કસથી નીલમબેન, જોવા જઈએ તો તમામ દર્શકો ઘરે બેઠા જ આ વિડીયોના માધ્યમ દ્વારા સરળ રીતે અને સરસ રીતે આ પુણ્યનું ઘટસ્થાપન કરે અને એ ઘટસ્થાપન દ્વારા પુણ્યનું ઉપાર્જન કરે. બે હાથ જોડીને આજની જનરેશનને વિનંતી કરું કે આપ નવરાત્રિમાં ગરબા રમો, ક્રીડા કરો, દરેક કાર્ય કરો, પણ નવરાત્રિ દરમિયાન મિત્રો આપના ઘરે પણ આ પુણ્યનું ભાથું મેળવવા માટે 9 દિવસ દરમિયાન આપણે આ કાર્ય કરીએ. આપણા ઘરે કોઈ માતાજીની છબી હોય, માતાજીનું સ્વરૂપ હોય કે માતાજીની મૂર્તિ હોય, એને સરસ મજાના બાજોઠ ઉપર લાલ કે લીલા રંગનું વસ્ત્ર પાથરી એના ઉપર ચોખાની ઢગલી કરી અને ત્યારબાદ એ માતાજીની છબી કે માતાજીનું સ્વરૂપ પધરાવવાનું છે. એ સ્વરૂપ પધરાવ્યા પછી 9 દિવસ તમે અવિરત નવે 9 દિવસ સુધી સવારમાં હોય, બપોરે હોય કે સાંજે હોય, જ્યારે સમય મળે ત્યારે માતાજીના સ્વરૂપનું કે માતાજીની છબીનું પૂજન અને અર્ચન કરવું. એના અંદર પૂજન અર્ચનની અંદર તમે જોવા જાઓ કંકુ, ચંદનથી તિલક છે, ચોખા છે, પુષ્પ છે, ધૂપ, દીપ અને નૈવેદ્ય. આ 9 દિવસ દરમિયાન અલગ અલગ પ્રકારનું નૈવેદ્યમાં ભગવતીને અર્પણ કરવાનું છે. ત્યારબાદ બની શકે તો ઘટસ્થાપનની અંદર જવારાની ઉત્પત્તિનું વિશેષ મહત્વ છે, જે પૂર્વકાળમાં સક્રાદિ દેવતાઓએ પણ કરેલું હતું. તો સરસ મજાનું એક માટીનું પાત્ર લાવો. માટીના પાત્ર જેને આપણે રામપાત્ર કહીએ છીએ, એની અંદર કાળી માટી એટલે કે ખેતરની માટી, ત્યારબાદ ગાયનું છાણ એ પધરાવવાનું છે. અને ગાયનું છાણ પધરાવ્યા પછી સપ્તધાન્ય, એનું વિશેષ મહત્વ આ ઘટસ્થાપનમાં બતાવવામાં આવ્યું છે. ઘઉં છે, ચોખા છે, મગ છે, ચણા છે, જુવાર છે, ત્યારબાદ જોવા જઈએ તો જવ છે, તલ છે, આવા અલગ અલગ 7 ધાન્ય એ મૃન્મય પાત્ર એટલે કે આ માટીના પાત્રની અંદર પધરાવી અને એના અંદર થોડું જલ પધરાવવાનું છે. આ ક્રિયા મિત્રો નવરાત્રી પ્રારંભ થાય એટલે કે પહેલા જ નવરાત્રી આ ક્રિયા આપણે કરવાની છે. અને ત્યારબાદ એ નવરાત્રી સુધી 9 દિવસ સુધી ધીરે ધીરે એમાંથી jwara ઉત્પન્ન થશે અને jwara જેટલા ઉગે છે ને એ પ્રકારે આપણા પુણ્યનો અભ્યુદય થાય છે. આવું શાસ્ત્રમાં પ્રમાણ પણ બતાવવામાં આવ્યું છે. મુખ્યત્વે જવારાની જ પૂજા બતાવવામાં આવેલી છે. ત્યારબાદ તાંબાનો કળશ લઈ એની અંદર જળ અર્પણ કરવાનું છે. એક સોપારી છે, આખી હળદર છે, 5 પાન છે, કપૂરી પાન અથવા આસોપાલવના પાન પધરાવો. સરસ મજાનું એક શ્રીફળ લઈ એના ઉપર પધરાવી અને એ કળશની પૂજા પણ આપણે કરવાની છે. અને કળશની પૂજા કર્યા પછી શક્ય હોય તો 9 દિવસ સુધી આપણા ઘરમાં જ્યારે માતાજીની આપણે સ્થાપના કરીએ છીએ ને ત્યારે અખંડ દીપદાન રહે ને એવું એક આયોજન કરવાનું છે મિત્રો. 9 દિવસ સુધી કદાચ અખંડ ન રહે તો દિવસ દરમિયાન સવારમાં એ દીવો તમે પ્રજ્વાલ્ય કરો અને રાત્રે કદાચ સમય સંજોગે આપણે બહાર જતા હોય તો એ દીવો રાણો થઈ જાય તો બીજા દિવસે સવારમાં ચાલુ કરો.
કારણ કે દીપ પ્રજ્વાલ્ય કરવાથી પણ આપણા જીવનની અંદર રહેલો અંધકાર છે નાશ પામે છે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર નમોસ્તુતે, આ ભાવ પણ બતાવવામાં આવેલો છે. અને સાક્ષીત્વનો એક ભાવ પણ એ દીવાને આપણે ત્યાં બતાવવામાં આવેલો છે. તો વિશેષતઃ 5 પ્રકારના આશીર્વાદની કામના માટે પણ મિત્રો આપના ઘરે પણ આ પુણ્યનું ઘટસ્થાપન કરો. પુણ્ય છે એ જ પુણ્ય દ્વારા મારા તમારા વ્યવસાયની અંદર કલ્યાણ થાય, કલ્યાણ દ્વારા ત્રીજા નંબરમાં વૃદ્ધિની પ્રાપ્તિ થાય, સ્વસ્તિ, દરેકનું આયુષ્ય અને આરોગ્ય પ્રબળ બને. આમ તો આ નવરાત્રીને શારદીય નવરાત્રી કહેવામાં આવી છે. શરદ ઋતુ સૌથી વધારે રોગ હોય તો એ રોગમાંથી મુક્તિ મળે અને ચંદ્રના કિરણો આપણને સતત એક ધારા મળે ને એટલા માટે થઈને જ રાત્રિની અહીંયા પૂજા, રાત્રિનું અનુષ્ઠાન કે ખુલ્લા મેદાનમાં કે ખુલ્લી જગ્યામાં જઈ અને આપણે ચંદ્રના કિરણોને પ્રાપ્ત કરીએ છીએ અને ગરબાની ફરતે આપણે પ્રદક્ષિણા કરીએ છીએ, ભાવ બતાવવામાં આવ્યો છે. તો મિત્રો એ સ્વસ્તિ કહેતા સારા આરોગ્યની કામના અને સાથે સારી લક્ષ્મી કહેતા શ્રીની પ્રાપ્તિ પણ આજમાં ભગવતીની પૂજા દ્વારા આપણને પ્રાપ્ત થતું હોય છે. તો આ navratri દરમિયાન આપ પણ આપના ઘરે આ પુણ્યનું ઘટસ્થાપન કરી અને મા ભગવતીની કૃપા અને આશીર્વાદ એ પ્રાપ્ત કરી શકો છો.
શાસ્ત્રીજી, અત્યારે મોટાભાગના લોકો ઘરે તાંબાનો લાવવા માંડ્યા છે ગરબો, તો માટીનો લાવવો જોઈએ એકચ્યુઅલી કે તાંબાનો હોય તો ચાલે?
બહુ શ્રેષ્ઠ પ્રશ્ન કહી શકાય. બની શકે તો આપણે ત્યાં ઘટસ્થાપન બતાવવામાં આવ્યું છે. ઘટ એટલે ઘડો, અને એ પહેલાના પૂર્વકાળની અંદર આપણે જોવા જઈએ ને તો નવરાત્રીનો ભાવ ગરબાનો એક બતાવવામાં આવ્યો છે. ગરબાનું પ્રતીક એટલે માટીનો ગરબો. બની શકે મિત્રો ધાતુનું અત્યારે બજારમાં મળે છે, પણ બની શકે ત્યાં સુધી એ ગરબો માટીનો જ લાવવો જોઈએ, કારણ કે પંચતત્વની શુદ્ધિકરણનો એક ભાવ ત્યાં બતાવવામાં આવેલો છે. વિજ્ઞાન પણ એને સ્વીકારે છે. અને એ માટીનો ઘડો તમે જે લાવો છો ને એની અંદર જે છિદ્રો છે ને એ પણ 27 નક્ષત્રના 27 છિદ્ર વાળો ઘડો બતાવવામાં આવ્યો છે. આ શરીરનો રૂપી એક ઘડો છે અને આ ઘડો પંચતત્વથી બન્યો છે: પૃથ્વી, જળ, વાયુ, તેજ અને આકાશ. અને આ નવરાત્રીનો પર્યાય ભાવ જ એ બતાવવામાં આવ્યો છે કે જે ઘડો તમે લાવ્યા છો એ ઘડાને 27 છિદ્ર એટલે આપણા શરીરની મુખ્ય 27 નાડીઓ બતાવવામાં આવી છે. અને એ ઘડો મુખ્યમાં પધરાવી અને એની અંદર એક જ્યોતિ, જેમ આપણા શરીરની આ ઘડાની અંદર પણ એક જ્યોતિ છે, આત્મારૂપી જ્યોતિ છે. એ જ્યોતિ જ્યારે ક્ષીણ થાય છે ત્યારે મનુષ્ય શિવમાંથી શવ બની જાય છે. અને આપણે ઘડાની અંદર એ માટલું જે હોય છે એની અંદર એ દીવો અખંડ આપણે રાખીએ છીએ અને એની ફરતે પ્રદક્ષિણા ફરવાની છે. બેન, એ પણ બતાવવામાં આવ્યું કેટલી પ્રદક્ષિણા, જેને આપણે ગુજરાતીમાં ગરબો કહીએ.
હા,
એ ગરબાનો ભાવ જ એ છે, પ્રગતમ દક્ષિણવત ઇતિ પ્રદક્ષિણા. તમે જ્યાં ઊભા છો, પ્રગતમ, તમે આગળ વધો, કઈ બાજુ? જમણી બાજુ. પ્રગતમ દક્ષિણવત, તમે જ્યાં ઊભા છો ત્યાંથી જમણી બાજુ તમે ગોળ ગોળ ફરો, એનું નામ ગરબો, એનું નામ પ્રદક્ષિણા. કેટલી પ્રદક્ષિણા ફરવાની છે? 27 વખત.
બરાબર.
ગરબાનો ભાવ પણ છે કે તમે પગની ઠેસ લેતા લેતા 27 વખત જે મધ્યમાં મૂકેલો જે ગરબો છે ને એની પ્રદક્ષિણા મિત્રો ફરવાની છે. અત્યારે ક્યાંય ને ક્યાંય આધુનિક સમયમાં આપણે જોઈએ છીએ તો ગરબાનો ભાવ છે ડાન્સમાં લઈ લીધો છે.
ડાન્સમાં લઈ લીધો છે.
આપણે ત્યાં navratri એ તો રઢિયાળી રાત્રિ બતાવવામાં આવી છે અને એ રઢિયાળી રાત્રિ અત્યારે ક્યાંક ને ક્યાંક કજિયાળી ન બને એ ખાસ સાવધાની રાખવાની જરૂર એ બતાવવામાં આવેલી છે.
શાસ્ત્રીજી, તમે ખૂબ સરસ માહિતી આપી ગરબાની. હવે અત્યારે જતા જતા કોઈ એવો અમારા દર્શક મિત્રોને એવો કોઈ મંત્ર આપો જે ઘરે બેઠા એ લોકો ઓફિસમાં હોય તોય પણ માતાજીનો જાપ કે મંત્ર કરી શકે.
ચોક્કસથી બેન, જોવા જઈએ તો આપણી આ ચેનલના તમામ દર્શકોને એક બ્રાહ્મણ વતી એક નાનો એવો ઉપાય કે સમય સંજોગ અને કારણો વસાત અત્યારે બધાના વ્યવસાય અને વ્યવહાર એટલા બધા આધુનિક થયા છે, તો આપ કોઈ મંત્ર પણ એવો આ 9 દિવસ દરમિયાન પ્રાપ્ત કરો. મનનાથ તાયતેતિ મંત્ર. તો સર્વસામાન્ય ચંડીપાઠની અંદર તો ઘણા બધા શ્લોકો બતાવવામાં આવ્યા છે, ઘણા બધા મંત્રો પણ બતાવવામાં આવ્યા છે, જે આ navratri દરમિયાન આપણે અનુષ્ઠાન કરી શકીએ છીએ. ત્યારબાદ આગળ કીધું, આપણે વાત કરી કે કંઈ ન થઈ શકે તો નવ કન્યાનું પૂજન એ પણ ન થઈ શકે તો મિત્રો ચંડીપાઠની અંદર મા ભગવતીનો નવારણ મંત્ર છે, જે મહાકાલી, લક્ષ્મી અને સરસ્વતી ત્રણેયનો બીજ મંત્ર છે. મહાકાલીનો બીજ મંત્ર છે ઐમ નમઃ, લક્ષ્મીનો રીમ નમઃ અને મા સરસ્વતીનો ક્લીમ નમઃ. એ કાલી, લક્ષ્મી અને સરસ્વતી આ ત્રણ જ્યારે ભેગી થાય છે, નવરાત્રીનો ભાવ જ એ છે, ત્રણ ત્રણ દિવસ ત્રણેય શક્તિઓના બતાવવામાં આવ્યા છે. અને ઐમ રીમ ક્લીમ જ્યારે ભેગું થાય અને મા ચામુંડા એ વિચે આ મા ભગવતીનો નવ અર્ણ નવ અક્ષરયુક્ત બતાવવામાં આવેલો મંત્ર ઐમ રીમ ક્લીમ ચામુંડા એ વિચે, તો બની શકે ને તો પ્રતિદિન આ મંત્રની એક માળા અથવા તો 10 માળા અવશ્ય કરવી. એવું નથી કે એક આસન ઉપર બેસીને જ કરો, તમે સવારથી લઈને સાંજ સુધી ઓફિસમાં બેઠા હોય તો પણ મનથી તો તમે માળા કરી શકો છો. હે, એક માળા કદાચ કરશો ને તો આ વખતે તો 10 રાત્રિ બતાવવામાં આવી છે નવરાત્રીની જગ્યાએ, એટલે તમે જોવા જાઓ તો 1000 જપ થશે. દિવસની તમે 10 માળા કરો છો તો 10 દિવસ દરમિયાન તમારા 10,000 કે 11,000ના અનુષ્ઠાનનો આખો ક્રમ પરિપૂર્ણ થશે. અને ગીતાજીમાં ભગવાન કહે છે કે કલયુગની અંદર સારામાં સારું હોય તો જપાનામ જપયજ્ઞોસ્મિન, એની અંદર કોઈ ખર્ચો તો છે નહીં મિત્રો. અને એનાથી આગળ પણ બતાવવામાં આવ્યું છે કે આ navratri દરમિયાન સારા પંડિતો પાસે ચંડીપાઠનું પઠન કરાવવું જોઈએ, ચંડીપાઠનો હોમ પણ કરાવવો જોઈએ. એ પણ કદાચ ન થઈ શકે તો મેં આગળ જ વાત કરી એ પ્રમાણે કે આ 9 દિવસ દરમિયાન મિત્રો ખાસ બ્રહ્મચર્યનું પાલન કરવું, ક્રોધ ન કરવો, બની શકે ત્યાં સુધી 9 દિવસ દરમિયાન તમારો આહાર છે ને સાત્વિક રાખજો. ક્યાંક ને ક્યાંક અત્યારે આપણે જોવા જઈએ તો રાત્રિએ, મધ્યરાત્રિએ આપણું ખાણું પીણું નાસ્તાઓ થતા હોય છે. બની શકે તો 9 દિવસ દરમિયાન એકટાણું કે ઉપવાસ પણ કરવો જોઈએ. તો આવા બધા નાના નાના ટૂચકાઓ છે જેના દ્વારા પણ આપણે મા ભગવતીની કૃપાને પ્રાપ્ત કરી શકીએ છીએ.
શાસ્ત્રીજી, તમે આ દર્શક મિત્રોને સરસ ઉપાયો બતાવ્યા એની માટે ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
મિત્રો, તો આ પોડકાસ્ટ કેવો લાગ્યો તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દાદા.